આપનું સ્વાગત કરું છું અને આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કરી દીધો છે કન્ટિન્યુ. અને આજે આપણે વાડીએ નેદવા આવ્યા હતા. તમને કીધું હતું ને નેદવાનું વાંથી લીધું હતું અને આપણે અહીંયા પહોંચ્યા. તો મિત્રો, એક વસ્તુ મળી છે, તમને બતાડો. જો, વરસાદ ના ને ટીટોડી ઈના મૂકી, ટીટોડી ઈના મૂકી મૂક્યા અને વરસાદ રેડા પડે ગયા. ટીટોડીના ઈના આવા વરસાદના ટીટોડી ઈના લીધા. ફાઇનલી મિત્રો, આપણે આજે દાંતી વાડીએ લઈ આવ્યા છે. આપણે દવા છાંટી હતી ને ખરની, ખડ તો બધો નાશ થઈ ગયું, મરી ગયું. હવે આપણે આમાં દાંતી આવી જાય ને તો વરાપ થઈ જાય, ગારો બહુ પડે એટલે આપણે નીચેથી નીકળી જાય. એટલે હું દાંતી મારી જાય, સુકાઈ જાય. એટલે આપણે માંડવી આવી છે અને અમને ગમ નેદ હાલે. આપણે આમાં નેદ તો છે નહીં, ડીશવાળો છે એટલે એમાં ઓછું છે. બાકી ઓલા વચમાં વાયો છે ને, અહીંયા બહુ નેદ છે, એટલે આપણે નેદ કરવાનું છે. હાલો, બતાવું બળદ. આપણે નેદવાનું ચાલુ કરી દીધું છે. આપણે દાંતી હાંકી દીધી, હવે વખેડો આકડે હાંકવાનું છે, એટલે નેદવાનું આપણે ચાલુ કરી દીધું ને વખેડો તૈયાર થાય છે. બળદ આપણા ઊભા અને આપણે નેદવાનું છે. ક્યાં ક્યાંક નેદ છે મિત્રો, વધારે તો બહુ નેદ છે નહીં અમારે. આ સેસુમરો છે આવો. તો હાલો મિત્રો, મળશું.